નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસ વિષય સામાજિક વિજ્ઞાન પ્રકરણ ચાર ભારતનો સાહિત્યક વારસો, તો એની અંદર આપણે જોઈએ કે મધ્યમકાલીન સાહિત્ય, કે મધ્યમકાલીન સાહિત્ય વિશે આપણે ચર્ચા કરીશું. આપણે નેક્સ્ટ વિડીયોમાં જોયેલું કે ભારતનો સાહિત્ય વારસાની અંદર ભાષા અને સાહિત્ય, પ્રાચીન ભારતના સાહિત્યમાં વેદો, પછી ઉપનિષદો, એના વિશે ચર્ચા કરી હતી. હવે આપણે ચર્ચા કરીશું કે મધ્યમકાલીન સાહિત્ય ઉત્તર ભારતમાં મધ્યયુગની શરૂઆતમાં, જે ઉત્તર ભારત છે એની અંદર મધ્યયુગની શરૂઆતમાં સંસ્કૃત સાહિત્યની ભાષા બની રહી. આ યુગમાં કાશ્મીરમાં બે મહાન ગ્રંથો લખાયા છે. કાશ્મીર છે એની અંદર બે મહાન ગ્રંથો લખાયા, જેમાં પહેલો સોમદેવનો કથાસરિત સાગર અને બીજો કલહનો રાજ તરંગીની. એમાં રાજતરંગીની કાશ્મીરના ઇતિહાસને આલેખતો અત્યંત મહત્વપૂર્ણ ગ્રંથ છે. સાચા અર્થમાં તે ભારતનો સર્વપ્રથમ ઐતિહાસિક ગ્રંથ થાય છે. આ સમયે અપભ્રંશ થયેલી ભાષામાંથી આધુનિક ભારતીય ભાષાનો વિકાસ શરૂ થયો. કે અપભ્રંશ એટલે કે ભાષા જે છે જુદી જુદી થયેલી, એની અંદર આધુનિક ભારતની ભાષાઓનો વિકાસ થયો, વિકાસ શરૂ થયો. કવિ ચંદરબાઈ રચિત પૃથ્વીરાજ રાસો હિન્દી સાહિત્યનો પ્રારંભિક ગ્રંથ છે. કદાચ વિદ્યાર્થી મિત્રો પરીક્ષામાં આ પ્રશ્ન પૂછાય પણ શકે કે પરીક્ષામાં પૂછ કવિ ચંદરબાઈ રચિત કયો ગ્રંથ છે? તો કે પૃથ્વીરાજ રાસો હિન્દી સાહિત્યનો પ્રાથમિક ગ્રંથ છે. પૃથ્વીરાજ ચૌહાણના વીરતાપૂર્વક કાર્યોને વર્ણન કરવા કરતા આ ગ્રંથની રચનાથી હિન્દી સાહિત્યના જગતમાં વીરગાથા યુગનો પ્રારંભ થયો. આ સમયે દક્ષિણ ભારતના સંસ્કૃત સાહિત્યની મોટા પ્રમાણમાં રચના થઈ, જેમાં શંકરાચાર્યનું ભાષ્ય મુખ્ય છે. ભારતીય ભાષાના વિકાસ અને સાહિત્યની કૃતિઓની રચના દિલ્હી સલ્તનતકાળમાં વેગીલી બની. હિન્દી ભાષાના બે સ્વરૂપો વ્રજ અને ખડી બોલીઓ પણ સાહિત્યિક રચનાઓમાં વિનિયોગ થવા લાગ્યો છે. હિન્દી ભાષાની બે બોલીઓ વ્રજ અને ખડી બોલીઓ સાહિત્યિક રચનાઓમાં વિનિયોગ થવા લાગ્યો. આ બંને ભાષાઓમાં અનેક ભક્તિગીતો રચાયા, કે આ બંને ભાષાઓમાં અનેક જુદા જુદા ભક્તિ ગીતો રચાયા છે. હિન્દી અને ગુજરાતી ભાષા સાથે મળીને આવતી રાજસ્થાની ભાષામાં વીરગાથાઓ લખાઈ, જે જુદા જુદા રાજાઓ મહારાજાઓ છે એમની વીરગાથાઓ લખાઈ. અલ્લાહ ઉદલ અને વિસલદેવના રાસો આ સમયની વિખ્યાત વીરગાથાઓ છે. આ ઉપરાંત અન્ય આધુનિક ભારતીય ભાષાઓમાં પણ સાહિત્ય રચવાનું શરૂ થયું. મુલ્લા દાઉદનો ગ્રંથ ચંદ્રાયન એ અવધી ભાષાનો સૌથી જૂનો ગ્રંથ મનાય છે, જે કે પ્રાચીન ગ્રંથો પરના ભાષ્યો હજુ પણ આ સમયે સંસ્કૃત ભાષામાં જ રચાતા હતા. ફારસી ભાષા દિલ્હીના સુલતાનોની રાજ રાજભાષા છે. જે દિલ્હીના સુલતાનોની રાજભાષા કહીએ તેવો પરીક્ષામાં પ્રશ્ન પૂછાય તો કે ફારસી ભાષા હતી. તેના સાહિત્યની અસરરૂપે અનેક ફારસી શબ્દોનો સમાવેશ ભારતીય ભાષાઓમાં થયેલો જોવા મળે છે. આ યુગમાં અનેક ઇતિહાસકારો જિયાઉદ્દીન બર્નીએ તારીખ ફિરોઝશાહીની રચના કરી, જેમાં ખલજી અને તુગલક વંશ, આપણે ધોરણ છ અને એની અંદર પણ બની ગયા કે ખલજી અને તુગલક વંશ. તો આ આપણે જોઈશું ખલજી અને તુગલક વંશના રાજ્યોનું વિસ્તૃત વિવરણ કરવામાં આવ્યું છે. તેને રાજકીય સિદ્ધાંતો ઉપરાંત ફતવા એ જહાદારી નામનો ગ્રંથ લખ્યો. અમીરો ખુસરો, આપણે ઘણીવાર અમીરો ખુસરો વિશે ચર્ચા કરી પણ છે. આ સમયનો સૌથી મહાન સાહિત્યકાર ગણાય છે. તેઓ એક કવિ, ઇતિહાસકાર, રહસ્યવાદી, સંત અને સંગીતકાર હતા. સુપ્રસિદ્ધ હઝરત નિઝામુદ્દીન ઓલિયા તેના ગુરુ હતા. તેની મહત્ત્વની કૃતિઓમાં આશિકા નૂર, સિપિયર અને કિરાતુલ સદાયનો સમાવેશ થાય છે. આ ઉપરાંત તેને અનેક કાવ્ય ગ્રંથો પણ રચના કરી છે. તેને પોતાના ભારતીય હોવા પર ગર્વ હતો, તેથી તેઓ ભારતને પૃથ્વી પરનું સ્વર્ગ ગણાવતો હતો. તેને પોતાના પુસ્તકમાં ભારતનું વાતાવરણ, એની સુંદરતા, એની ઇમારતો અને એના જ્ઞાન વિજ્ઞાનના પુષ્કળ વખાણ કર્યા છે. તે દૃઢપણે માનતા હતા કે હિન્દુ ધર્મનું સાતત્ય અનેક રીતે ઇસ્લામ સાથે મળતું આવે છે. તે દિલ્હીની આજુબાજુ બોલવામાં આવતી ભાષાઓને હિન્દવી કહેતા. જે દિલ્હીના પ્રદેશ છે એની આજુબાજુની જે રાજ્યની ભાષા બોલવામાં આવતી એને એ લોકો હિન્દવી કહેતા હતા અને તેને પોતાની માતૃભાષા ગણાવે છે. આ ભાષામાં તેને અનેક કવિતાઓ રચી છે. તેમને હિન્દી અને ફારસીને ભેગી કરી દ્વિભાષી ચોપાઈઓ, આપણે કબીરના ઘણા ચોપાઈઓ હોય છે એ રીતે ચોપાઈઓ અને દુહાવો, જે કબીરના દુહાવો છે એ રચના કરી રચ્યા છે. તેમને શરૂ કરેલા સ્વસ્થ પરંપરા તેમના પછી સદીઓ સુધી ચાલુ રહી છે.
પ્રાદેશિક ભાષાઓમાં, એટલે કે પ્રદેશ પ્રમાણે બોલાતી પ્રાદેશિક ભાષાઓમાં અને તેના સાહિત્યના પ્રાદેશિક શાસકોને વેગ આપ્યો. ભક્તિ માર્ગના સંતોએ લોકોની ભાષામાં ઉપદેશ આપ્યો. તેમાં કબીર જેવા અનેક સંત કવિઓનો સમાવેશ થાય છે. જે કબીર છે એના સમાવેશ થાય છે. વખતે ભોજપુરી અને અવધી હિન્દી ભાષાની મુખ્ય બોલીઓ હતી. કબીરની રચનાઓ મુખ્યત્વે સાધુ કડી લોકબોલીમાં છે. જે કબીરની રચના છે એની અંદર સાધુ કડી લોકબોલીઓમાં છે. તેનો દોહરાવો લોક સાહિત્યનું અંગ બન્યા છે. માલિક, મલિક, મુહમ્મદ જયસી અવધીમ પદ્મમ નામનું મહાકાવ્ય લખ્યું. આ ઉપરાંત તુલસીદાસનો, જે તુલસીદાસ એનો પ્રસિદ્ધ ગ્રંથ રામચરિત માનસ આ સમયે અવધીની ભાષામાં લખાયો. આ યુગમાં અવધી ભાષાના બીજા કવિઓ પણ થયા. આ યુગમાં હિન્દી ઉપરાંત બીજી ભાષામાં પણ સાહિત્ય રચાયું. બંગાળના સુતલાનો સુલતાનોને આશ્રય રહીને કૃતિવાસે બંગાળીમાં રામાયણ અને પ્રસિદ્ધ કવિ ચંડીદાસે સેંકડો ગીતો રચ્યા. બંગાળમાં સંત ચૈતન્યથી ભક્તિગીતો લખવાની પરંપરા શરૂ થઈ. નરસિંહ મહેતા ગુજરાતીમાં અને નામદેવ તથા એકનાથે મરાઠીમાં ભક્તિગીતો રચ્યા. જૈનુલા બિદીનાએ આશ્રય થઈને નરસિંહ મહેતા કાશ્મીરમાં મહાભારત, જે જેનુ જૈનુલા બિદીનાએ આશ્રય કાશ્મીરમાં મહાભારત અને રાજતરંગિણી જેવા અનેક સંસ્કૃત ગ્રંથો ફારસીમાં અનુવાદ થયો. એટલે જે સંસ્કૃતમાં થાય ફારસીની અંદર એવા ગ્રંથો અનેક અનુવાદ થયા છે. વિજયનગરમાં સમ્રાટો શાસનકાળમાં સંસ્કૃતનો વિકાસ ચાલુ રહ્યો. આમ છતાં આ યુગ તેલુગુ સાહિત્યનો વિકાસનો મહત્ત્વપૂર્ણ કાળ છે. વિજયનગરનો મહાન સમ્રાટ કૃષ્ણદેવરાય તેલુગુ અને સંસ્કૃતના લખેલા હતા. તેને અમુક્ત્યા માલ્યાદા ગ્રંથની રચના કરી હતી. પછી મધ્યયુગમાં મુઘલ કાળને સાહિત્યનો પરિચય છે. એની અંદર મુઘલ શાસન દરમિયાન, જે મુઘલ શાસન, જે મુઘલો છે એના શાસન દરમિયાન વાસ્તુ કલા અને અન્ય કલાઓની સાથે સાહિત્યનો પણ વિકાસ થયો છે. પ્રથમ મુઘલ બાબરે તુર્કી ભાષામાં તુજુકે બાબ બાબરી નામે આત્મકથા લખી, જેનું ફારસીમાં બાબર નામ નામ પરથી ભાષાંતર કરવામાં આવ્યું. હુમાયુની બહેગમ, જે હુમાયુ છે એની બહેગમ ગુલબદન બેગમ હુમાયુનું નામ લખ્યું. જહાંગીરે તુજુકે જહાંગીર નામની પોતાની આત્મકથા લખી. ઔરંગઝેબ પણ સિદ્ધહસ્ત લેખક હતો. છેલ્લો મુઘલ સમ્રાટ બહાદુર શાહ જફર પણ એક ઉર્દુ કવિ હતો. તુલસીદાસ અને સુરદાસ આ યુગના હિન્દી ભાષાના મહાન સાહિત્યકારો થઈ ગયા. કવિ કેશવદાસ પ્રેમ અને વિરહના વિષય પર સાહિત્ય રચાયું. રહીમના જે રહીમ છે એના દોહરા દેશના ઘણા ભાગોમાં આજે પણ પ્રસિદ્ધ છે. આ સમયે ફારસી ભાષામાં અનેક નોંધપાત્ર પુસ્તકો લખાયા. અબુલે ફઝલે આઈને અકબરી અને અકબરી નામના લખ્યું. આઈને અકબરીમાં ભારતીય રીત રિવાજો, જે આપણા રીત રિવાજો છે, શિષ્ટાચારો, ધર્મ, દર્શન, આર્થિક સ્થિતિ અને જીવનમાં લગભગ તમામ પાસાઓનું વિસ્તૃત વર્ણન કરવામાં આવ્યું છે. એક ઐતિહાસિક કૃતિ તરીકે આ ગ્રંથ ઘણો જ મૂલ્યવાન છે. અબુલ ફઝલનો ભાઈ ફેજી ફારસી ભાષાનો એક મહાન કવિ હતો. તેને અનેક સંસ્કૃત ગ્રંથો ફારસીમાં અનુવાદ કર્યા. અકબરે તો મહાભારત, રામાયણ, અથર્વવેદ, ભગવદ્ ગીતા અને પંચતંત્ર જેવા ગ્રંથોનો અનુવાદ કરવા માટે એક અલગ ખાતાની સ્થાપના કરી હતી. અકબરના સમયમાં ઇતિહાસના ઘણા ગ્રંથો લખાયા છે. તો ભારતમાં ઉર્દુ ભાષાનો પરિચય આપો. મધ્યયુગની સૌથી મહત્ત્વની ઘટના ઉર્દુ ભાષાના જન્મની છે. આ નવી ભાષા સાહિત્યની દ્રષ્ટિએ સૌથી સમૃદ્ધ એવી અન્ય આધુનિક ભાષાઓની હરોળમાં આવી ગઈ. આ ભાષામાં વરલી, મુર્દદ, મીર તકી મીર નઝીર, અકબરાબાદી, અસદુલ્લા ખાન, ગાલિબ જેવા મહાન કવિઓ થયેલા જોવા મળે છે. અઢારમી સદીમાં ઉર્દુ ગદ્યનો પણ વિકાસ થયો. સંસ્કૃતના મોટાભાગના ઐતિહાસિક ગ્રંથો ઉર્દુમાં ભાષાંતર થવા લાગ્યું. તદુપરાંત ઉર્દુમાં અનેક મૌલિક ગ્રંથો પણ તૈયાર થયા, જેમાં મુહમ્મદ હુસેન આઝાદનો દરબારે અકબરી મહત્ત્વનો ગ્રંથ છે. તો વિદ્યાર્થી મિત્રો, અસ્તુ. હવે પછી આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું ભારતની પ્રાચીન વિદ્યાપીઠો વિશે આપણે ચર્ચા કરીશું.